શાહુકારો સામે શરૂ કરાયેલી ઝુંબેશના ભાગરૂપે સુરત ઝોન એક પોલીસે ભાઠેના એસએમસી કોમ્યુનિટી હોલમાં જરૂરિયાતમંદોને તેમના ચુંગાલમાં ફસાતા બચાવવા માટે લોન મેળાનું આયોજન કર્યું હતું, જેમાં પોલીસે સુટેક્સ કોઓપરેટિવ બેંક દ્વારા રૂપિયા દસ હજારની લોન આપી ઉધના, લિંબાયત, ડિંડોલી, સલાબતપુરા અને ગોધરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા બાવીસ જરૂરિયાતમંદ પરિવારોને પંદર લાખ, પોલીસ અધિકારીઓ પોતે જ આ લોકોના જામીનદાર બન્યા. કાર્યક્રમમાં જરૂરિયાતમંદ પરિવારોને ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે તાજેતરમાં પોલીસે પૈસા ઉધાર આપનારાઓ સામે ખાસ ઝુંબેશ શરૂ કરી છે. આ અંતર્ગત ગેરકાયદેસર રીતે બુલિયન ટ્રેડિંગ કરતા અને મનસ્વી વ્યાજ વસૂલતા ડઝનબંધ લોકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી અને જેલના સળિયા પાછળ ધકેલાયા હતા. આ લોકોએ ઘણા પીડિતોના ઘર, વાહનો અને જીવન બચત હડપ કરી લીધી હતી અને કેટલાકને આત્મહત્યા કરવા મજબૂર કર્યા હતા. ત્યારે આ ક્રિયા દ્વારા માત્ર અડધું જ કામ થયું હતું. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.